લોકસભાની ચૂંટણીનો પ્રચાર શરૂ કરાયો છે ત્યારે ડીજીવીસીએલના કર્મચારીઓ ભાજપના કાર્યક્રમમાં દેખાતા કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરી અધિકારીઓને પદમુક્ત કરવા માંગ કરાઈ છે. લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર શરૂ થઈ ગયો છે ત્યાં સુરત જિલ્લાના માંગરોળમાં ધારાસભ્ય ગણપત વસાવાએ શરૂ કરેલા ચૂંટણી કાર્યાલયના કાર્યક્રમમાં ડીજીવીસીએલના કર્મચારી નીરવ દેસાઈ સહિતનાઓ દેખાયા હતા અને ભાજપનો ખેસ પહેરીને પ્રચાર માટે મેદાને ઉતર્યા હતા, જેને લઈને કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરાઈ છે અને આદર્શ આચાર સંહિતાના દાવા પોકળ હોવાનું કહી કોંગ્રેસ દ્વારા નીરવ દેસાઈ સહિતના ભાજપના કાર્યક્રમમાં હાજર રહેલા અધિકારીઓને પદમુક્ત કરવા માંગ કરાઈ છે.
અમે ત્રેવીસ તારીખે જિલ્લા ચૂંટણી કલેક્ટરને સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના મધ્યસ્થ કાર્યાલય પર દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટ અધિકારી નીરવ દેસાઈ તેમજ બીજા અન્ય કર્મચારીઓ ત્યાં જઈને મિટિંગ કરેલી હતી અને એવું વાત કરી હતી કે સુરત સહિત દક્ષિણ ગુજરાતની ચારે ચાર લોકસભાની સીટ ભાજપ જીતે એ રીતના અમારો પ્રયત્ન રહેશે. આના પુરાવા રૂપે અમે ફરિયાદ કરી છે. આજે આઠ દિવસનો સમય વીતવા છતાં પણ ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે સરકારી અધિકારીઓ પણ કોઈ જાતની બીક રહી નથી. માત્ર આદર્શ આચાર ચૂંટણી સંહિતાની વાતો કરવામાં આવે છે કાગળ ઉપર, પણ અમે આટલી ગંભીર ફરિયાદ કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમે સુરત જિલ્લા ચૂંટણી કલેક્ટર, ગાંધીનગર ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે કે સરકારી કર્મચારી કઈ રીતે ભાજપનો પ્રચાર કરી શકે. હું કહું, ભાજપને કોઈ પણ રાજકીય પક્ષનો પ્રચાર સરકારી કર્મચારી ન કરવો જોઈએ, છતાં પણ આ લોકો પોતાની સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પાસે ભાજપને મદદ થાય એ રીતની કાર્યવાહી કરાવે છે. જે બાબતની ફરિયાદ છે કે તાકીદે અધિકારીને સસ્પેન્ડ કરવો જોઈએ.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસના આગેવાન અને કોંગ્રેસના પ્રવક્તા નૈસર દેસાઈ સહિતનાઓ ચૂંટણી પંચમાં લેખિતમાં ફરિયાદ કરી ફોટોગ્રાફ સહિત પણ રજૂ કર્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.